જય માતાજી મિત્રો, જય રોમાપીર. સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને આપણે તામિલનાડુથી રિટર્ન આવી રહ્યા હતા એમટી, બે હજાર કિલોમીટર એમટી આવી રહ્યા હતા, કારણ કે માલ બાલ કશું મળ્યું નતું. તો જો પોકવા જતી ધુલિયા, અને આ ધુલિયા પહેલા રહ્યો જે છે નેનો ઘાટ આવે, નોમ મને યાદ નહીં, નેનો ઘાટ આવે રહ્યો કોક ગમે ત્યાં ત્યાં પહોંચ્યા છીએ. અને જવાનું છે ડાયરેક્ટ જુનાગઢ દૂધ ભરવા માટે. તો હજુ બરોડામાં જઈને ગાડી ધોરાવી પડશે. બરોડામાં જઈને પહેલાં ગાડી મસ્ત રીતના ધોરાવી પડશે, પછી જાઉં જુનાગઢ. અને આજ રાત સુધી જુનાગઢ પહોંચી જાઓ, જુનાગઢથી ભરીને જાશું પછી દિલ્હી. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આવી ગયા છીએ ધુલિયા અને અહીંથી મારવાની છે ખાલી સાઈડ સુરતવાળા રોડ ઉપર. અને આ જશે નવાપુર બોર્ડર. નવાપુર બોર્ડરથી નીકળશે ચોકા
હા,
હું નોમ આપણો પલસાણા, પલસાણા ચોકડી નીકળે છે.
પંચા
હા, ફાઇનલી જો આવી ગયા છે સાકરી ઘાટ. રનિંગમાં બમ્પ એવા મળ્યા ને ખતરનાક.
તોડી નાખ્યા ડ્રાઈવર.
ફોન ચોકન ચાલુ હતું, હોય ચાલુ હતું, ચો ચાલુ હતું. મહારાષ્ટ્રના રસ્તા જો ખાલી. જય મહારાષ્ટ્ર. તને ખાલી હસકા વાળો. આહા, ઓ ભાઈ બંધ આવે દૂધનું ટેન્કર. જવા દે ભાઈ, જવા દો, તમને ઓછા ઝાટકા વાગશે. ના જેટલું છે હા, આટલા બધું
બોર્ડર
ના હોય. હા તો મર્યા હતા તો જો. પેલા હારું આટલું બધું નતું.
આ બાયપાસ છે ને, પેલો તો પેલી રસ્તો
એ પણ ઢેતા હવામાં કાઢ્યા હતા.
એ ઓનલાઈન બાબત
કારણ કે આ હરખું કર્યા આગળ ઓય હરખું કરો પેલા. તાણે ફાઇનલી ખાડા કૂદતા કૂદતા પહોંચી ગયા મહારાષ્ટ્ર બોર્ડર અને બોર્ડર પાસ કરી લઈએ. લાઈન બિલકુલ નહીં યાર, એટલે ફાઈ ગયા જબરજસ્ત.
બંધ.
તો ફટાફટ જઈએ, બોર્ડર પાસ કરી લઈએ. ફાઇનલી જો સુરત આવી ગયા છીએ અને ટ્રાફિક છે બહુ. સુરત તો ટ્રાફિક રહેવાનું, ડેલી સર્વિસ. જો ખાડા કૂદી કૂદીને બાપડા એક્સોલ આમ બધું નવરું કરી નાખ્યું.
ભાઈ ભય પડ્યું.
ખાડા જેવા છે પણ
મજા એવું ખરું.
તો જાય એવું નહીં, આટલું બધું ટ્રાફિક છે તો લાગે ટોલ નાકું જ દેખાતું નહીં.
હા, આપો છે.
જા દે, જા દે, જા દે, જા દે, જા દે, જા દે. હા, હેવી ડ્રાઈવર. જા દે, જા દે, જા દે. લક્ઝરી ડ્રાઈવર છે એસ કે પટેલ. ઇલેક્ટ્રિક. હા, શું કરવાના? શું કઈ નીકળી જોડે છે? બોર્ડ લગાવે વ્હીલ્સ ટ્રાય ટ્રક. પેલી એપ્લિકેશન આવે ને એના બોર્ડ લગાવે, પૂછ્યા વગર એમને એમ લગાવી દેવાના. જો
જો તારી પાસે જગ્યા છે.
જા દો. એ ગાડી નવી છોડાવેલી છે, જો બધા કોંગ્રેચ્યુલેશન લખજો. ગાડી આપણે નવી છોડાવી છે, ચેચીસ ફ્રેશ. ટોલ નાકા વાળા હેરાન હેરાન કરી દીધા, કલાક થઈ ગયો ઘરને. એક હાલ નીકળ્યા છીએ. અહીંનામાં ફાસ્ટેગમાં પૈસા નતા કપાવાના, તે ગાડી બહાર કરાવી, પછી ઓય ઓફિસમાં લઈ જાઉં, પેલી ઓફિસમાં લઈ જાઉં. ચા પીવા ઊભા રહ્યા છીએ. આપણે તો હતી પણ જગ્યા નથી ને કાઠિયાવાડી ચા હમુદી રોડ ઉપર જગ્યા નથી, કીધું હા ત્યાં હોટલ ઉપર લઈ લો. બીજું તો ચા મજબૂત હોય એની ટોલ નાકા. પછી ચા બા પીને આવી ગયા છીએ અને ખોળીએ છીએ હવે સર્વિસ સ્ટેશન. તો વડોદરાથી છે એકસો ત્રીસ કિલોમીટર, અંકલેશ્વર પહોંચવા થયા છીએ અને સર્વિસ સ્ટેશન હજુ સુધી મળ્યું નહીં અમને, કારણ કે ટેન્કર અંદરથી ધોરાવ્યું પડે એટલે તો સર્વિસ સ્ટેશન હોય નહીં મળે તો ચોટીલા બોટીલા કરાવવી પડશે. તો જોઈએ, મળી જાય તો હોય જ કરાવી દઈએ. હા, આવી ગયા છીએ ભરૂચ. નર્મ નર્મદા નદી, એ નર્મદામાં
અમારા ગાડી
ફાઇનલી પહોંચી ગયા છીએ વડોદરા. અને વડોદરાથી આપણે વાસદ થઈને જવાનું છે, બગોદરા વાળો હાઈવે પકડવાનો છે. સારું ટ્રાફિક છે શીખર આટલું આટલું ઘણા પંચર પડે તો ટ્રાફિક, ગમે તે થાય તો ટ્રાફિક, ખાડા હોય તો ટ્રાફિક. સુરત લાઈન તો સુરત લાઈન છે. તો મોમાઈ હોટલે અત્યારે ખાધું અને મોમાઈ હોટલ આવેલી છે તારાપુર રોડ ઉપર, એસપી પંપની બાજુમાં. અને ખાવાનું મિત્રો જોરદાર મસ્ત મજા આવી ગઈ ખાવાની. તો છ થી સાત સાતની સબ્જી અને મજા આવી ગઈ નહીં બાપા?
હા,
ઘી, રોટલા બધું મજા આવી ગઈ ખાવાની. કેવું બધું ખાવાનું?
એકદમ મસ્ત.
તો ખાઈ લીધું છે અને પોકવા થયા છીએ તારાપુર, પોકવા થયા છીએ. અને બગોદરા કે કેટલું બાકી છે હવે? બગોદરા બાકી છે.
બગોદરા સિત્તેર એંસી.
તો ચોટીલા જઈ અને આપણે એ કારણે હોઈ જવાનું છે, કારણ કે હજુ ચોટીલામાં ગાડી સર્વિસ કરાવવી પડશે, કારણ કે પેલા રોડ ઉપર વડોદરા આવતા આવતા તો રાત થઈ ગઈ હતી, એટલે પછી રાતે તો કોઈ સર્વિસ ના કરી આલે. તો ચોટીલા ગમે તે ચોટીલા પહેલાં હોટલ આવે એ કારણે હોઈ જાઓ અને ચોટીલામાં સર્વિસ કરાવી દેવો મિત્રો. તો ડીઝલ આપણે પુરાવાનું છે, બીડા ઉપર આવી ગયું છે ડીઝલ. તો જુનાગઢ પહોંચવા માટે દસ એક હજારનું ડીઝલ નંખાઈ દેવું, કારણ કે એટલું ડીઝલ ચાલશે નહીં આપણો. લાઈટો બાઈટો ચાલુ કરી દઈએ અને હેડીએ. હા, તો એક્ઝેક્ટ આપણે પહોંચ્યા છીએ ગોરેલ, એક્ઝેક્ટ પહોંચ્યા છીએ ગોરેલ. તો મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો ફરજિયાત કરી દેજો, કારણ કે સાડા સાતસો પ્લસ આપણી ચેનલ ઉપર જતા રહ્યા સબસ્ક્રાઈબર હતા. આપણી સાડા સાતસો પ્લસ જણાની ફેમિલી થઈ જશે આપણા લોકોની. તો એવો ને એવો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને આપણી ફેમિલીમાં જોડાતા રહેજો મિત્રો. ફાઇનલી તો બગોદરા આવી ગયા છીએ. અરે સહયોગ હોટલ, અને હવે ચડી જઈએ ઉપર આપણા મેન હાઈવે ઉપર. સામેની સાઈડ છે જીઓનો પંપ, આપણે પુરાવાનું છે ડીઝલ. મેળ આવતો નહીં, કારણ કે જેટલા પંપ આવે બધા સામેની સાઈડ આવે છે, તો મેળ આવતો નહીં. તો આ બાજુ પંપ આવે તો મેળ આવે ડીઝલ પુરાવાનો. તો ફાઇનલી જો આપણો પંપ આવી રહ્યો છે જીઓનો, ડીઝલ પુરાઈ લઈએ ફટાફટ. તો ફાઇનલી મિત્રો, ડીઝલ બીઝલ પુરાઈ અને એપલ ઓટો લાઈન પર આવીને ઊભા છીએ અને વાગવામાં વાગ્યા છે દોઢ અને ચોટીલા આવવા હોયથી બાકી છે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ચોટીલા બાકી છે. તો હોય હોઈ જઈએ, કારણ કે ચોટીલામાં સર્વિસ કરાવવાની છે. તો સર્વિસ સ્ટેશન ખુલશે સવારે છ થી સાત વાગે, તો અહીંથી છ વાગે હેડશું, પાંચ સાડા પાંચે એટલે ત્યાં પહોંચી જાઉં કમ્પ્લીટ ટાઈમે. એ સર્વિસ સ્ટેશન ખુલશે ને આપણે ટાઈમે પહોંચી જાઓ ત્યાં આગળ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બીજો વ્લોગ કાલે બનાવશું જુનાગઢનો.